Ankleshwar હાંસોટ રોડ ઉપર કડકિયા કોલેજ નજીક શેરડી ભરેલા ટ્રેક્ટર બાઇક સવારને ટક્કર મારતા બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે બે યુવાનોને ઈજા પહોંચી હતી.
Ankleshwar હાંસોટ રોડ ઉપર કડકિયા કોલેજ નજીક શેરડી ભરેલા અજાણ્યા ટ્રેક્ટરે બાઇકને ટક્કર મારતા બાઇક ચાલક યુવકનું મોત થયું, ત્યારે બાઇક પર સવાર બે યુવકોને ઈજાઓ પહોંચતા સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અકસ્માત બાદ ટ્રેક્ટર ચાલક ફરાર થઈ ગયો. પ્રાપ્ત વિગત મુજબ, Ankleshwar ના નવા ધંતુરિયા ગામનો 19 વર્ષીય કરણ મુકેશ વસાવા પોતાના મિત્ર આશિષ વસાવા તથા અક્ષય વસાવા સાથે બાઇક પર સારંગપુર મુકા જઈ રહ્યો હતો. ત્રણેય હાંસોટ રોડ ઉપરથી Ankleshwar તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન કડકિયા કોલેજ પાસે શેરડી ભરેલા અજાણ્યા ટ્રેક્ટરના ચાલકે બાઇકને ટક્કર મારી હતી. ટક્કરના કારણે ત્રણેય યુવકો રોડ પર પટકાયા. અકસ્માતમાં ઇજાગ્રસ્ત બનેલા કરણ વસાવા, આશિષ વસાવા અને અક્ષય વસાવાને તાત્કાલિક Ankleshwar ની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબે કરણ વસાવાને મૃત જાહેર કર્યો, ત્યારે આશિષ અને અક્ષય વસાવાની સારવાર ચાલુ છે. અકસ્માતની જાણ થતાં Ankleshwar શહેરી ડિવિઝન પોલીસ સ્થળ પર દોડી આવી હતી. પોલીસે મૃતક કરણ વસાવાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અજાણ્યા ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.